Viramgam-રૂરલ પોલીસે બાતમીના આધારે હાઈવે પરથી વિદેશી દારૂ ભરેલું કન્ટેનર અને બોલેરો ગાડી ઝડપી વિદેશી દારૂ સહિતના મુદ્દામાલ સાથે ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા. વિરમગામ રૂરલ પોલીસે મળેલી બાતમીના આધારે વિરમગામ હાઈવે પરથી હાસલપુર તિરંગા સર્કલ પાસેથી પેટ્રોલિંગ દરમિયાન કન્ટેનરમાંથી પસાર થતો વિદેશી દારૂ બોટલ નંગ સાત હજાર નવસો એંસી કિંમત રૂપિયા ચૌદ લાખ ચોરાણું હજાર તેમજ ટ્રક કિંમત રૂપિયા દસ લાખ એમ અલગ અલગ મુદ્દામાલ સાથે કુલ રૂપિયા ત્રીસ લાખ છેતાલીસ હજારના મુદ્દામાલ સાથે લિયાકત રૂદાર મેઉ, મોહમ્મદ શાહિદ ઇસાક ખાન મેઉ, મોહમ્મદ ઇરફાન મોહમ્મદ ફારૂક મેઉ ત્રણેય શખ્સોને મૂળ યુપી ફરીદાબાદને ઝડપી પાડ્યા હતા, જ્યારે શાહરૂખ મેઉ અને અન્ય આરોપી હાજર મળ્યો ન હતો. તમામ શખ્સોને ઝડપીને વિરમગામ રૂરલ પોલીસે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. વધુમાં વિરમગામ રૂરલ પોલીસે કન્ટેનરનું પેટ્રોલિંગ કરનાર બોલેરો ગાડીને પણ ઝડપી પાડી હતી.